તો દોસ્તો, કેમ છો? મેં આવી ગયેલો છું ગામ મેં કપાસ નાખવાને. તો એ બધું આવું કામ ચાલે છે અમારે કલર મારવાનું. આ અમારે પેલા બે કલર ચેકિંગ કરે ને કાકા ઉપર. આટલે બધા ટેટકરા હોય, આપણી ગાડી અને આ મોટો ડેલો, ડેલાની અંદર આ ટ્રેક્ટર આવે છે. આ જાય કપાસ, અમે નાખવા કરીને આવેલા. તે હવે હું તઈ જાઉં છું, તમે બન્યા રહેજો. આ અમારા કાકા ઉપર અને આ ટોટીઓ ઉપર. હા, અહીં બધો ટેટકરા હમાઈ રહી. એ ગારો નહીં, જોઈ શકો છો તમે. આ અમારે રાજુ કાકા ઉપર. ચાલ મયુરભાઈ, મેં જામ. હા, તમને સંભળાતું નહીં હોય, બહુ કચર થાય છે. તે પછી, હા, શું કહું, પછી મળીશું. ચાલો, બાય. તો ગાઈસ, અમારે બધા કામે લાગેલા છે. આવું ચાલે કામ અમારે ભાઈઓને. આજે નવરા નથી એમ, આવું કામ કરે. કપાસ વેણવાનું પૂરું થઈ ગયેલું છે એટલે આયો તો આને જ કરે એમ, શું કરે છે? લાઈન છે. હા, નવી કલ્ટી લાગે ને તમને, આ કલર જ એવા કરે ને કે નવી જ કલ્ટી લાગે એમ. હા, ભાઈબંધ, એટલે આ નવું આ પડી રહીને ટ્રેક્ટરનું. અનિલભાઈ, અજયભાઈ, હા, બસ મજામાં. હા, તે પેલા આપણે વિડીયોમાં ઈશારા કરતેલા તે. દોસ્તો, ચાલો તે અમે હો હા કપાસ નાખીને હવે વાડીએ જઈએ છે. ચલો રાજુ કાકા, મળીએ. હા, બસ ચાલ્યા એમ. આટલે કઈ તો સારું ચાવી.